અંધેર નગરી મેં ગંડુ રાજા, ભાભરમાં અંધારપટ, વિકાસના ફાફા. સોશિયલ મીડિયામાં વારંવાર અહેવાલો છતાં ભાભરમાં અંધારપટનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ભાભરના મધ્યમાંથી પસાર થતા નેશનલ હાઈવે પર તંત્ર દ્વારા ડિવાઈડર પર સ્ટ્રીટ લાઇટો તો લગાવી હતી, પરંતુ તેની સાર સંભાળ લેવાની અત્યારે કોઈને ફુરસત ન હોય તેમ વાવ સર્કલથી ગાય સર્કલ સુધીની આ લગાવેલ સ્ટ્રીટ લાઇટો ઘણા સમયથી બંધ હાલતમાં છે, જેના વારંવાર અહેવાલો સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધ કર્યા તેમ છતાં આ લાઇટો હજી સુધી ચાલુ ન કરાતા આ વિસ્તારમાં અંધારપટ છવાયેલો રહે છે. એક બાજુ આ હાઈવેની પણ કફોડી હાલત છે અને બીજી બાજુ સ્ટ્રીટ લાઇટો બંધ રહેતા વાહન ચાલકો તેમજ શહેરીજનો ખૂબ જ મુશ્કેલી વેઠી રહ્યા છે. ભૂતકાળમાં ભાભરની પ્રજાએ ખોબલે ને ખોબલે ભાજપને વોટ આપીને નગરપાલિકામાં ભાજપની બોડી બેસાડી હતી, પરંતુ અત્યારે જે ભાભરની મનોદશા છે તે જોવા જેવી છે. અહીં થોડાક વર્ષો પહેલા મોટી સિવિલ હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, પરંતુ તે પણ સમય જતા અન્ય સ્થળ પર ખસેડાતા ભાભર તેનાથી વંચિત રહી ગયું છે. અને શહેર વર્ષોથી વિકાસની રાહ જોઈને બેઠું છે, કારણ કે શહેરમાં એસટી ડેપો, જીઆઈડીસી જેવા અનેક પ્રશ્નો છે જે વર્ષોથી વણઉકેલ્યા છે, પરંતુ અહીં તો અંધેરી નગરીમાં ગંડુ રાજા જેવો ઘાટ સેવાઈ રહ્યો છે. તે માટે વહાલા ધ્વાલાની રમત છોડીને ભાભરનું ભલું કરે એ જ સૌના માટે હિતકારી છે. અહેવાલ સોમાભાઈ જે રાવળ, એસ વન ગુજરાતી ચેનલ, ભાભર, બનાસકાંઠા.